નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ ઓસ્ટિન સીડમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે કાથરોટાના પ્રગતિશીલ ખેડૂત અમારી પાસે આવ્યા છે, જેને ઉનાળામાં અમારી આગળ વાલનું બિયારણ લીધું હતું. બતાવો ભાઈ તમે જો આ વાલનું બિયારણ.
આવડો બી છે.
તમારું નામ જણાવો,
જેસલભાઈ જીવણભાઈ, ગામ કાથરોટા,
તાલુકો, જિલ્લો.
રાજકોટ.
બરોબર. તમારો મોબાઈલ નંબર?
તોતેર બે ત્રીસ નવ્વાણું પાંચ તેર.
તો આ જે પ્રગતિશીલ ખેડૂત છે એ ઉનાળે અમારી આગળથી જે આ ઓસ્ટિન નેવ નંબરના જે વાલ છે, જેને માર્કેટમાં બીટી વાલ તરીકે પણ ઓળખાય છે, એ લઈ ગયા હતા. તો એને પહેલા જે ફાલ છે એ કેટલા દિવસે આવ્યો હતો ફાલ? આપણે સાઠ દિવસની અંદર ચાલુ થઈ ગયા હતા અને અત્યારે આજની તારીખ જે છે એ આજની તારીખે પણ પાછા બિયારણ લેવા આવ્યા છે અમારી આગળ.
એટલે સાઠ દિવસમાં ચાલુ થઈ જાય.
અત્યારે હાલી બે કિલોનું વાવેતર કરે છે. ઉનાળાની અંદર એને બે કિલોનું વાવેતર કર્યું હતું. તો એને એક સારો છોડવો હોય તો કેટલો એક છોડવામાંથી વાલ ઉતરતા હતા તમારે?
પાંચસોથી છસો ગ્રામ.
પાંચસોથી છસો ગ્રામ જેટલા એક છોડવામાંથી વાલ ઉતરતા. તો વિચાર કરો કે આ ખૂબ સારી વેરાયટી છે જે ઓસ્ટિન નેવ નંબર છે. અને જે લોકોને લીલા વેચવા માટે વાલ વાવવા હોય તો તેવા ખેડૂત મિત્રોને તમે આ વાવવાની ભલામણ કરશો ભાઈ?
હા.
જે લોકોને લીલા વાલ વેચવા માટે શાકભાજીના વાલ વાવવા હોય તો આ ઓસ્ટિનના નેવ નંબર વાલ વાવે. એ ખેડૂત મિત્ર છેલ્લા ત્રણ વર્ષથી વાવે, પણ છેલ્લા બે વર્ષથી આ તે અમારી આગળથી બિયારણ લઈ જાય છે અને આને ખૂબ સારું પરિણામ મળે છે. તો હવે જે ખેડૂતોને વાલ વાવવા હોય આવતા વર્ષે તો યાદ રાખજો ઓસ્ટિનના નેવ નંબર. તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો આ વાલ વાવવા માટે?
હા.
તો આ ખેડૂત મિત્ર છે એ બીજા ખેડૂતોને વાલ વાવવા માટે ભલામણ કરે છે. બરોબર છે, આભાર.